ભૂતકાળમાં સનાતન ધર્મની રખેવાળી કરવા માટે આ વિસ્તારને ખુલ્લે આમ અહીંયાનો ભૂતપૂર્વ કલેક્ટર દિગ્વિજય જાડેજા મોહમ્મદ ગઝનીના આધુનિક સ્વરૂપમાં જ્યારે સોમનાથ જિલ્લાને લૂંટવા નીકળ્યો હતો ત્યારે મેં આ વાત કરી હતી. ત્યારે આપને સારું લાગ્યું હશે કે ખરાબ એ મને ખબર નથી, પણ આપ બધાએ ખૂબ સારી રીતે સનાતન ધર્મને બચાવવાની રજૂઆતો સરકારમાં અને બધામાં રજૂઆતો કરી હતી. મારે આપને આ તબક્કે જણાવવું છે તો આપની ફરજ આજે શું છે કે સોમનાથના વિકાસમાં અને પ્રજા વચ્ચે જે ગાંઠ ઊભી થઈ છે, જે અંતર ઊભું થયું છે, એ અંતર પૂરું કરવા માટે તમારે પુલ બનીને પ્રજા અને સરકારની વચ્ચે તમારે સેતુ બનીને આ પ્રશ્નનું નિરાકરણ લાવવાને બદલે આ બાલાભાઈ જેવા તો પોતાની હોટલ બચાવવા માટે રાત દિવસ મહેનત કરવા માંડી ગયા છે. તમે તો કહેતા હતા બધા કે અમે તો સોમનાથના ગણ છીએ, તો આ ગણ બધા ગયા ક્યાં? મારે એટલું જ કહેવું છે કે તમે અમારી સંવેદના અસરગ્રસ્ત ભાઈ બહેનોના જેના પણ મકાનો જાય એની સાથે અમારી છે.
હું જયવર્ધન તુલજાશંકર જાની, શ્રી તીર્થ પુરોહિત શ્રી સોમપુરા બ્રાહ્મણ સમાજનો ઉપપ્રમુખ છું. આજ રોજ ભગવાન સોમનાથ દાદા અને કૃષ્ણચંદ્ર પરમાત્માના આશીર્વાદથી આ જે આપદા આવી પડી છે ગામ ઉપર અને સમાજ ઉપર, તો આના નિવારણ અર્થે આજરોજ અમે લોકોએ એક પાઠાત્મક પુરુષોક્તના પાઠ, વિષ્ણુયાગ અને શિવની પ્રાર્થના એટલે કે રુદ્રાષ્ટાધ્યાયી, આ પ્રાર્થનાનું આયોજન કરેલ છે. અને ભગવાન શ્રી હરિહર એટલે કે ભગવાન સોમનાથ દાદા અને કૃષ્ણચંદ્ર પરમાત્મા દ્વારકાધીશને હૃદયપૂર્વક એવી પ્રાર્થના કરીએ છીએ કે જેમના પણ શીર્ષ નેતૃત્વના, ઇન્દ્રપ્રસ્થના શીર્ષ નેતૃત્વમાં આ જે વિચારોની સ્ફુરણા થઈ છે એ વિચારો નષ્ટ થાય અને ગામનું ઐતિહાસિક, પૌરાણિક અને પારંપરિક મહત્વ યથાવત રહે અને આ બધું જ જળવાઈ રહે માટે કરી અને આજે આ બધા ભૂદેવો અહીંયા બેઠા છે. આ રાત્રિ સુધી આયોજન કરેલું છે અને ભગવાન સોમનાથને અને કૃષ્ણચંદ્ર પરમાત્માને હૃદયપૂર્વક પ્રાર્થના કરીએ કે આનો કોઈ નિચોડ આવે અને અમને પૂર્ણ વિશ્વાસ છે અમારા કર્મ ઉપર અને અમારી શ્રદ્ધા અડગ છે, એટલે એનો નિર્ણય આવવાનો જ છે. રાધારમણ દેવની પણ અસીમ કૃપા થશે. એવી જ રીતે સમગ્ર ગ્રામ દેવતાઓની પણ આ કાર્યક્રમ ઉપર અસીમ કૃપા રહે અને ખૂબ આશીર્વાદ પ્રાપ્ત થાય એવું આયોજન અમે કર્યું છે. આવો અમારો સંકલ્પ છે કે જે વિચારની સ્ફુરણા શીર્ષ નેતૃત્વને થઈ છે એ વિચારો નષ્ટ થઈ જાય. ભગવાન સોમનાથને હૃદયપૂર્વક કડકડતા નાભીથી જે કાંઈ પણ સ્વરો નીકળે છે અત્યારે નાભીમાંથી નીકળે છે, કારણ કે અત્યારે અમારી ઉપર આભ ફાટી છે, આભ ફાટી ગયું છે અને આ આભને સાંધો મારવા માટે હરિહર સિવાય બીજો કોઈ આશરો નથી. માટે અમે લોકો અત્યારે એના શરણમાં છીએ, કારણ કે પ્રશાસન સાંભળવાના મૂડમાં નથી. એ એમની એક્ટિવિટીથી તૈયાર છે. ઘણા બધા લોકલ પ્રશાસનના પોઝિટિવ રિસ્પોન્સ આવે છે, પણ એમની માથે પણ ઉપરથી કંઈ શીર્ષ નેતૃત્વનું પ્રેશર આવે છે. માટે હરિહર સિવાય કોઈ આશરો નથી ગામવાળા માટે. શીર્ષ નેતૃત્વ અમને સમય નથી દેવાનું અને હવે અમારે હરિહરનો આશરો છે. અમારે માટે એક જ આશરો છે, ભગવાન સોમનાથજી અને દ્વારિકાધીશજી. આ એક અમારું શરણ છે અને એ શરણમાં અમે અમારા સંકલ્પમાં સિદ્ધ થઈશું, થઈશું ને થઈશું.
ભાઈ સામડા, રબારી સમાજ પ્રમુખ. આજે અહીંયા બ્રહ્મપુરીમાં ભેગા થયા. ભૂદેવો ભગવાન સોમનાથને પ્રાર્થના કરે છે કે લોકો ઘર વિહોણા થાય છે, જેથી કરી અને ભગવાન પ્રાર્થના કરીએ કે જેમને આ વિચારો આવે છે એમના વિચારો છે એ વિચારણામાં ફરી વિચારણા કરી અને જે નાના માણસો છે એમને આમાંથી મુક્ત થાય એવી આજે ભૂદેવો દ્વારા આજે એક યજ્ઞનું આયોજન કર્યું અને સારી આહુતિ આપી. હું બેઠો હતો અને બહુ સારી રીતે કાર્યક્રમ આગળ ચાલ્યો છે. બીજા નંબરની કે થોડા દિવસ પહેલાં આ કમિટીની રચનાઓ થઈ હતી, તેને રચનાઓ કરવામાં આવી. જે સમિતિના પ્રમુખ તરીકે સોમપરા સમાજના પ્રમુખ હેમલભાઈ હતા. ત્યારબાદ જે બાકીના સભ્યોને જે જાણ કરવાની હતી.
આજે સોમનાથ ખાતે કોરિડોરને લઈને બેઠક હતી, તમે પણ બધાય છો, શું છે વિગત?
મારું નામ વિમલ ચુડાસમા છે. સોમનાથના ધારાસભ્ય તરીકે સેવા આપું છું. ત્યારે લગભગ અંદાજિત 7 દિવસથી આ પાટણ મુકામે જે પ્રક્રિયા ચાલી રહી છે એ કોરિડોર મંજૂર થયું છે સોમનાથ દાદાના સાનિધ્યમાં, અને ત્યાં લોકો અંદાજે 384 લોકો છે જેના મકાન દસ્તાવેજવાળા છે, હોટલો છે અને ત્યાં વર્ષોથી એ લોકો રહે છે. એને કોરિડોર માટે થઈ ને તંત્ર દ્વારા કહેવામાં આવ્યું કે આ જે મકાનો છે એ મકાનો જે છે એ મકાનોને તમને કિંમત દેવામાં આવશે જંત્રીના ભાવ પ્રમાણે એ પ્રમાણે એ લોકોની 10 દિવસથી ચર્ચા હાલતી હતી. એમાં જે ચર્ચા હાલતી હતી ત્યારે લોકો દ્વારા આવેદનપત્ર દેવામાં આવ્યું. હું બહાર હતો, મને ખ્યાલ પડ્યો કે આવેદનપત્ર દેવામાં આવ્યું અને લોકો મારા વિસ્તારના લોકોને આ પરિસ્થિતિ છે ને આ તકલીફ છે, ત્યારે હું એક ધારાસભ્ય તરીકે કાલે લોકોને મળ્યો, તમામ લોકોને મળ્યો. 5 પ્રકારના લોકો છે, એક હોટલવાળા છે, એમ અલગ અલગ સમાજના બીજા 4 સમાજના લોકો છે, એમને મળ્યો, એમની વાત સાંભળી અને મેં કલેક્ટર સાથે વાત કરી અને એમને કીધું કાલ સવારે, આજે સવારે હું 10:30 વાગે એમની પાસે મળ્યો. એમની જે માગણીઓ છે એ માગણી એમની સમક્ષ મૂકી અને જે માગણીઓ લોકો દ્વારા મને કહેવામાં આવી છે એ મૂકવામાં આવી અને મૂકવામાં આવી ત્યારે કલેક્ટર દ્વારા મને પોઝિટિવ જવાબ દેવામાં આવ્યો અને એ આધાર ઉપર જે મારે એમની સાથે વાત થઈ છે એ લોકોની વચ્ચે વાત કરવા માટે આવ્યો છે. છતાંય લોકોએ જે નક્કી કરે, અહીંના વિસ્તારના લોકો નક્કી કરે, કારણ કે પ્રોપર્ટી એમની છે, જગ્યા એમની છે, એમનો હક અને અધિકાર છે અને વર્ષોથી એ લોકો રહી છે અને એ લોકો જે નક્કી કરે એ મારે હંમેશા જિમ્મેદારી મારી પ્રજા તરફ રહેશે અને એક ધારાસભ્ય તરીકે જે મારા વિસ્તારના લોકો, પાટણના લોકો નક્કી કરશે ત્યારે વિમલ હંમેશા એમની હારે રહેશે. અને એમાં પણ છતાં પણ ક્યાંય પણ વાતમાં પણ તેમને કીધું, કલેક્ટરે પણ કીધું કે ક્યાંય પણ વાત કરવાની હોય એમાં જરૂર પડે તો મધ્યસ્થી કે જે કંઈ ખૂટતું હોય એ પણ મારી કહેવાની તૈયારી છે. અને જે પણ હોય મેં એમને એ પણ કીધું કે જે પણ થાય એ શાંતિ અને લોકો સાથે ચર્ચા કરીને એકબીજાને વિશ્વાસમાં લઈને થાય કે કોઈ થોડાક દિવસો પહેલાં કોઈ દાદાગીરી જે પ્રાંત અધિકારી દ્વારા કંઈ બોલવામાં આવ્યું હતું કે કોઈ તંત્ર દ્વારા બોલવામાં આવ્યું હતું એ વ્યાજબી નથી અને આ રીતે વ્યાજબી આ રીતે એકબીજાથી ચર્ચાથી ન થતું હોય છે. એટલે એ પણ કીધું કે ના ના, હવેથી જે કંઈ થશે એકબીજાથી ચર્ચાથી થશે અને એકબીજાના ચર્ચાથી જ્યારે એનું સોલ્યુશન નિવારણ કરવામાં આવે એના માટે પ્રયત્ન છે. અને મારા લોકો જે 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 રીતે કહેશે એ રીતે મારા લોકો સાથે હું હંમેશા ઊભા રહું છું.
પ્રવીણ પવિત્ર શ્રાવણ માસના ત્રીજા સોમવારે હું આજે સોમનાથ દાદાના દર્શન કરવા માટે આવ્યો છું. પણ ઘણા બધા મિત્રોએ પણ વાત કરી અને પત્રકાર મિત્રોએ પણ વાત કરી કે સોમનાથના જે વિકાસની વાત છે અને સોમનાથનો કોરિડોર પ્રોજેક્ટ મને પૂછવામાં આવે તો હું તો કહું કે થવો જ જોઈએ. સોમનાથ મહાદેવના સાનિધ્યમાં આ વિસ્તારનો વિકાસ થાય એમાં આપણે બધા પણ સહભાગી થઈએ. હું અહીંયાના પણ પ્રજાજનોને જણાવવા માગું છું કે આપના અહીંયાના સ્થાનિક આગેવાનોને પણ આપ લોકો મળો, અમે બધા પણ તમને યોગ્ય અને તમને પૂરતું વળતર મળે એ માટેના અમે પણ વહીવટી તંત્રને અને સરકારમાં તમારી સાથે રજૂઆત કરવામાં પણ રહીશું અને તમારી વાત પણ પહોંચાડશું. તો મારે ખાસ કરીને અહીંયાના સનાતન ધર્મના જે રખેવાર ભાઈઓ છે, ભાઈ શ્રી હેમલભાઈ, ભાઈ શ્રી જયદેવભાઈ, ભાઈ શ્રી બાલાભાઈ સામરા, આ બધાને મારે કહેવું છે કે તમે તો ભૂતકાળમાં સનાતન ધર્મની રખેવારી કરવા માટે આ વિસ્તારને ખુલ્લે આમ અહીંયાનો ભૂતપૂર્વ કલેક્ટર દિગ્વિજય જાડેજા મોહમ્મદ ગઝનીના આધુનિક સ્વરૂપમાં જ્યારે સોમનાથ જિલ્લાને લૂંટવા નીકળ્યો હતો ત્યારે મેં આ વાત કરી હતી. ત્યારે આપને સારું લાગ્યું હશે કે ખરાબ એ મને ખબર નથી, પણ આ બધાએ ખૂબ સારી રીતે સનાતન ધર્મને બચાવવાની રજૂઆતો સરકારમાં અને બધામાં રજૂઆતો કરી હતી. મારે આપને આ તબક્કે જણાવવું છે તો આપની ફરજ આજે શું છે કે સોમનાથના વિકાસમાં અને પ્રજા વચ્ચે જે ગાંઠ ઊભી થઈ છે, જે અંતર ઊભું થયું છે, એ અંતર પૂરું કરવા માટે તમારે એક પુલ બનીને પ્રજા અને સરકારની વચ્ચે તમારે સેતુ બનીને આ પ્રશ્નનો નિરાકરણ લાવવાને બદલે આ બાલાભાઈ જેવા તો પોતાની હોટલ બચાવવા માટે રાત દિવસ મહેનત કરવા માંડી ગયા છે. તમે તો કહેતા હતા બધા કે અમે તો સોમનાથના ગણ છીએ, તો આ ગણ બધા ગયા ક્યાં? મારે એટલું જ કહેવું છે કે તમે અમારી સંવેદના અસરગ્રસ્ત ભાઈ બહેનોના જેના પણ મકાનો જાય એની સાથે અમારી છે, અમે તમારી સાથે છીએ, અમને તમારો વિરોધ નથી. તમને પૂરતું તમારું વિસ્થાપન, તમને ફરીથી સારી રીતે તમારા મકાન, ધંધા, રોજગાર બધું જ મળે એમાં અમે તમારી સાથે છીએ. પણ તમને એ કેમ યાદ નથી આવતું પ્રભાસ પાટણની પ્રજાને કે જ્યારે આ વિસ્તારમાં ગરીબ દેવી પૂજકોના મકાન પડતા હતા, સાધુ સમાજના મકાનો પડતા હતા, ત્યારે કેમ પ્રભાસ પાટણ બંધ ન રહ્યું અને માત્ર આ આગેવાનોની મિલકત અને આગેવાનોની આગેવાની બચાવવા માટે સંપૂર્ણ પ્રભાસ બંધ રહ્યું? એ પણ અમને એનું પણ દુઃખ છે. તમે ગરીબો માટે પણ સંવેદના રાખો, ઉપરવાળો તમારા માટે પણ સંવેદના રાખશે. હું તો અહીંયાના વેરાવળ પાટણના ટેલિફોનિયા આગેવાનો જે સમજો છો તમે બધાય, અમારા બી પક્ષના અમુક છે એ, કે ત્યારે એ બધાને એવું થતું હતું આ ભૂતપૂર્વ કલેક્ટર દિગ્વિજય જાડેજાની ચમચાગીરી કરીને એના ખાસ ગણ બનીને એમ કહેતા હતા કે દિનુભાઈ અહીંયા સોમનાથની હારે મોહમ્મદ ગઝનીને જોડે છે, તો એનો અમને સનાતની વિરોધ છે. તો મારે એ સનાતની ભાઈઓને કહેવું છે કે આજે તમને સોમનાથ સનાતની ધર્મનું મંદિર દેખાતું નથી? સનાતન મારે કોને કેવી, સનાતની કોને કહેવા? અને મને તો એવું લાગે છે કે મારા સોમનાથ મહાદેવના પ્રોજેક્ટમાં, કોરિડોરના પ્રોજેક્ટમાં જે કોઈ વચ્ચે આવતા હોય, એમાં ખોટા કામ કરતા હોય, સરકારની યોજનાને કોઈ રોકવાનો પ્રયત્ન કરતા હોય, આ કોણ છે? હવે તો મને એવું લાગે છે કે મારે કેવું નથી, પણ લોકો વિચારી રહ્યા છે કે આ બધા આધુનિક ગજવી ગજનવી આ લોકોને સમજવા કે નહીં એ લોકો નક્કી કરશે.
હું તો આપને ખુલ્લેઆમ કહું છું કે સોમનાથ કોરિડોર માટે સમગ્ર ગુજરાતની પ્રજા, સોમનાથ પ્રભાસ ક્ષેત્રની પ્રજા અને આજુબાજુ રહેનારા તમામ જિલ્લાના લોકો બધા જ સોમનાથ મહાદેવના કોરિડોરના પ્રોજેક્ટમાં અમે એની સાથે છીએ. એમાં સૌથી પહેલ નજીકના દિવસોમાં કોડીનાર તાલુકા બંધનું એલાન આપીને સોમનાથના કોરિડોરના પ્રોજેક્ટના સમર્થનમાં 5000 યુવાનોની અમે પદયાત્રા કોડીનારથી સોમનાથ સુધી યોજવાના છીએ અને અમે એના સમર્થનમાં ઊભાના છીએ. એટલે કોઈ પણ એમ સમજતા હોય કે આ સરકારના ખૂબ જ સારા અને મહત્વના અને સોમનાથ મહાદેવને ફરીથી સુવર્ણયુગમાં લઈ જવાના જે પ્રયત્નની વચ્ચે કોઈ પણ આવશે ને, તો એને અમારો પણ સામનો કરવો પડશે. જય સોમનાથ. મહાદેવના કોરિડોર પ્રોજેક્ટના સારા કામના ભાગરૂપે વેરાવળ નગરપાલિકાએ અહીંયા 27 કરોડ રૂપિયાને ખર્ચે વિસ્થાપિત કરવા માટે દુકાનો બનાવડાવી છે. મારે આપ બધાને પૂછવું છે, આ તપાસનો વિષય છે. મારે આપને કહેવું છે કે હેમલભાઈની કેટલી દુકાન અહીંયા પડી ગઈ હતી? કોઈ પડી હતી તો એને બે દુકાન કેમ ફાળવવામાં આવી? આ પણ તપાસનો વિષય છે. જયદેવભાઈ સોમનાથ મહાદેવની પૂજાઓ કરે છે, એમનું યોગ્ય મહેનતાણું પણ મેળવે છે. હે બાલાભાઈ સામરા એ તો કર્મચારી હતા, એણે તો ખૂબ સોમનાથ મહાદેવનું ખાધું પીધું, દાદાની સેવામાં રહ્યો. એવી એક હોટલની હજી બીજી 5 તમારી હોટલ બની જાય. એક હોટલ બનાવવા માટે ને એક હોટલને બચાવવા માટે તમે આ સોમનાથની વચ્ચે રોડા ના પાડો. આ બધા જ આપ સનાતની આગેવાનો છો. આપ તો વિચારો કે આપ સનાતની ધર્મના મુખ્ય રખેવારો છો. તમને હજુ એમ હશે કે આ વહીવટી તંત્ર નિષ્ફળ જશે, તમને બધાને એમ હશે આ અહીંયા બેસેલો આપણો આરઈસી રાજેશ હાલ આ બધું અંદરથી થોડું થોડું બધું ચલાવી રહ્યા છે કે હાલનું વહીવટી તંત્ર આ કોરિડોર પ્રોજેક્ટમાં પાછું પડે અને એને હજી સપના આવે છે ઓલા દિગ્વિજય જાડેજાના. સમજાય જ મારી વાત તમે? આ બધા વસ્તુઓથી દૂર રહીને સોમનાથના કોરિડોરમાં સહકાર આપો એવી આ બધા આગેવાનોને મારી ફરીથી નમ્ર વિનંતી છે.